સમાચાર, અમદાવાદ એરપોર્ટને પણ ઉડાવી દેવાની ધમકી મળી છે. અમદાવાદ એરપોર્ટને ઉડાવી દેવાનો ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. આ ધમકી ભર્યો ઈમેલ મળતા પોલીસની ટીમ અત્યારે દોડતી થઈ છે. સુરતની બે શાળાઓ બાદ અમદાવાદના આંતરરાષ્ટ્રીય એરપોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાનો ઈમેલ મળ્યો, જેના કારણે હાલ તો પોલીસ પણ દોડતી થઈ છે. આ સાથે એરપોર્ટ ઓથોરિટીનો જે સિક્યુરિટી સ્ટાફ છે, સિક્યુરિટી એજન્સી છે, તે પણ હરકતમાં આવી છે અને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. સુરત બાદ અમદાવાદને આ પ્રકારે અમદાવાદના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીની જે ઈમેલ ભર્યો મેસેજ છે તે પ્રાપ્ત થઈ રહ્યો છે. અત્યારે જે પ્રમાણે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, અમદાવાદ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી, જેને કારણે પોલીસની ટીમ અત્યારે દોડતી થઈ છે અને અત્યારે તપાસ કરવામાં આવી રહ્યું છે. એક તરફ યાત્રીઓનો ધસારો અમદાવાદ એરપોર્ટ પર છે, આ વચ્ચે ધમકીભર્યો ઈમેલ મળતા ચોક્કસથી અત્યારે નાસભાગની પરિસ્થિતિ છે, પરંતુ પોલીસ અત્યારે ઘટના સ્થળ ઉપર છે. સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજલ, અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, અત્યારે કઈ કઈ તપાસ એજન્સીઓ સ્થળ ઉપર છે, કઈ શંકાસ્પદ મળ્યું છે, શું વધુ વિગત?
યશ, ખાસ કરીને એરપોર્ટને એક નનામી ઈમેલ મળ્યો હતો, જેમાં એરપોર્ટ પર બોમ્બ બ્લાસ્ટ જે ધમકી છે તે મળી હતી. જો કે આ ઘટના અવારનવાર થયેલી છે. બોમ્બ બ્લાસ્ટની થ્રેટ દર વખતે મળતી હોય છે અને ત્યારબાદ જે સુરક્ષા એજન્સીઓ છે તે તપાસ કરતા હોય છે અને કોઈ પણ શંકાસ્પદ કોઈ પણ વસ્તુ મળી આવી નથી. તમામ એજન્સીઓ છે તે તેને તપાસ હાથ ધરી હતી, કારણ કે સૌથી વધુ જો મુસાફરોની જે અવર જવર, કારણ કે રોજની કહી શકાય કે 20,000થી પણ વધુ મુસાફરોની અવર જવર છે તે અમદાવાદ એરપોર્ટ પર થતી હોય છે. પરંતુ જ્યારે આ ધમકી ભરેલો જે આ ઈમેલ મળ્યો હતો ત્યારબાદ તમામ સુરક્ષા એજન્સીઓ હતી તે કામે લાગી ગઈ હતી, પરંતુ હાલ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી. યશ.
જી રાજલ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો ધમકીભર્યું ઈમેલ મળ્યું છે, પરંતુ શંકાસ્પદ વસ્તુ હજુ સુધી કોઈ નથી મળી આવી. એક નનામી મેલ આવ્યો, આ નનામી મેલના આધારે હાલ તો તપાસમાં જોતરાઈ ગઈ છે અમદાવાદ પોલીસ અને એરપોર્ટની સુરક્ષામાં જે સુરક્ષાકર્મીઓ હોય તમામ લોકો અત્યારે હાલ તપાસ કરી રહ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક સુરતની બે શાળાઓ કે જેને ધમકીભર્યું ઈમેલ મળ્યો છે, ત્યારબાદ અમદાવાદ એરપોર્ટને પણ ધમકીભર્યું ઈમેલ મળ્યો છે. હાલ તો જે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે સુરતની જે શાળાઓ છે ત્યાં આગળ બોમ્બ સ્ક્વોડની જે ટીમ છે તે ઘટના સ્થળ ઉપર આવી ગઈ છે અને તપાસ કરવામાં આવી રહી છે, કોઈ શંકાસ્પદ વસ્તુ છે કે કેમ તેને લઈ અને તપાસમાં અત્યારે સુરક્ષાકર્મીઓ જે છે, વિવિધ એજન્સીઓ જે છે, બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો અત્યારે ઘટના સ્થળ ઉપર છે. શાળામાં અત્યારે હાલ ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે.